નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપની સાથે. રોજ સવાર પડે ને ચાની ચુસ્કી સાથે હાથમાં છાપું જોઈએ. લગભગ દરેક ઘરમાં જ સવારે આ દ્રશ્ય જોવા મળે છે. આજે આપણે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ, છતાં અખબારોનું મહત્વ ઘટ્યું નથી. બની શકે કે યુવા પેઢી અખબારોથી થોડી દૂર થઈ છે અને ડિજિટલ news તરફ વધારે વળી છે. તો શું એ અખબારો માટે ખતરાની ઘંટડી ગણી શકાય? અખબારોનો ઇતિહાસ કેવો હતો, વર્તમાન કેવું છે અને ભવિષ્ય શું હશે, તેના પર આજે આપણે ચર્ચા કરીશું. આવતીકાલે એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીએ ભારતીય અખબાર દિવસ છે, ત્યારે આજની આ ચર્ચા ખૂબ પ્રાસંગિક બની જાય છે. આજની આપણી ચર્ચાનો વિષય છે ભારતીય અખબારોની આજ અને કાલ, અને આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાંત શૈલેન્દ્ર વાઘેલા. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને આ સાથે જ આપણી સાથે છે શિક્ષણવિદ ડૉક્ટર સોનલ પંડ્યા. મેમ, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
હેલો, નમસ્તે. Thank you.
તો દર્શક મિત્રો, જો આ રસપ્રદ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય, આપ કંઈ જાણવા માંગતા હો, તો તમારી સ્ક્રીન ઉપર ફ્લેશ થતા number zero seven nine two six eight five three eight one four અથવા તો two six eight five three eight one six પર પૂછી શકો છો. અને હવે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. શૈલેન્દ્રભાઈ, સૌથી પહેલો સવાલ મારો આપને જ રહેશે કે ભારતીય અખબારોની શરૂઆત ક્યારે થઈ? આવતીકાલે નેશનલ ઇન્ડિયા ન્યૂઝપેપર ડે છે, તો આપ પહેલાં ઇતિહાસ વિશે થોડું જણાવો.
તમે કહ્યું એમ આવતીકાલનો દિવસ ભારતીય અખબાર માટે ખરેખર સીમાચિહ્નરૂપ દિવસ છે, કારણ કે ઓગણ ઓગણત્રીસ જાન્યુઆરી સત્તરસો ને એંસીના રોજ ભારતનું પહેલું અખબાર બેંગાલ ગેઝેટ લોન્ચ થયું હતું અને જેમ્સ ઓગસ્ટિસ હિકી નામના અંગ્રેજ ભાઈએ એ શરૂ કર્યું હતું.
હમ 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 હમ
અંગ્રેજી ભાષામાં અખબાર હતું અને માત્ર ચારસો કોપી સાથે અખબાર શરૂ થયું હતું અને ચાર પાનાનું અખબાર હતું, સોનલબેન, મને ખ્યાલ છે ત્યાં સુધી, અને વીકલી હતું.
હા હમ હમ
આજે જેમ રોજ અખબાર આવે છે એવી રીતે નહોતું, વીકલી અખબાર શરૂ થયું.
હમ
પણ મહત્ત્વ એ છે કે આવતીકાલે ઓગણીસ ઓગણત્રીસ જાન્યુઆરીએ પહેલું અખબાર ભારતનું શરૂ થયું હતું.
હમ જી, તો સોનલ મેમ, સરે વાત કરી જેમ્સ ઓગસ્ટ હિકીની, તો એ કોણ હતા અને એમણે શા માટે આ અખબાર શરૂ કર્યું એ વિશે આપ જણાવો.
હા, એટલે એમનું જીવન છે ને પોતે જ બહુ એક રસપ્રદ વાત છે, કારણ કે એમણે આમ તો શરૂ જે થયું એ છાપું બે જ વર્ષ ચાલ્યું.
હમ
સત્તરસો એંશીમાં શરૂ થયું અને લગભગ સત્તરસો બ્યાસીમાં એ એને બંધ કરવું પડ્યું.
હમ જી.
અને એમણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવેલો.
હમ
એટલે આમ જુએ તો એ પહેલું ભારતીય અખબાર હતું, પણ એ એ અંગ્રેજી ભાષામાં હતું, એક અંગ્રેજ દ્વારા હતું અને અંગ્રેજો માટે જ હતું.
હમ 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 હા.
એટલે એનું કન્ટેન્ટ જુઓ તો પણ એ વખતે એમાં ગુલામોની જાહેર ખબર હતી, નોકરીની જાહેર ખબર હતી.
હમ
પણ હિકીને એવું હતું કે ભાઈ મારે અહીંયા જે ભલે હું બ્રિટિશર છું ને બ્રિટિશ રૂલ ઓવર કરે છે, પણ એમાં ચાલતી જે ગેરરીતિઓ છે એની વાત મને કરવી જોઈએ.
હમ
એટલે એમણે પછી તો એમને જેલ થઈ અને લગભગ બેથી વધુ વર્ષે જેલમાં રહ્યા.
હમ
બહુ એમનું જે મૃત્યુ છે એ પણ પછી બહુ કરુણ રીતે થયું, કારણ કે અહીંથી પછી એમને ચાઇના જવું પડ્યું ને દારૂણ ગરીબીના કારણે એમને એમાંથી નીકળવું પડ્યું, એમના પરિવારે એમાંથી નીકળવું પડ્યું.
જી. હમ હમ હમ
એટલે ઘણીવાર નવું છાપું શરૂ કરનાર લોકોને એવું લાગે છે કે આર્થિક પડકારોનું શું, તો આજે આપણે યાદ કરવા પડે જેમ્સ ઓગસ્ટ હિકીને કે એમને પણ આર્થિક કટોકટીનો સામનો, જે પહેલું અખબાર શરૂ થયું હતું એમને પણ આ જ સવાલો હતા.
હમ હમ
અને પછી તો સ્ટીમરમાં જ એમનું મૃત્યુ થયું.
હમ
અને એ વખતે એવું હતું કે જ્યારે સ્ટીમરમાં બહાર જાઓ ત્યારે તો એનો મૃતદેહ બહાર ન લાવી શકે, એટલે તોપના ગોળા બાંધીને એને સમુદ્રમાં જ એને વિસર્જિત કરી દેવામાં આવે.
હમ સમુદ્રમાં. હમ સમુદ્ર, હા.
એવી જ રીતે જેમ્સ ઓગસ્ટ હિકી નામનો એક જુદા પ્રકારના અંગ્રેજ, જેમણે ભારતીય પત્રકારત્વની નીમ નાખી એવું કહી શકાય, એમનું મૃત્યુ થયું ને એમનો આખો જ ઇતિહાસ જે છે એ આમ જુદી રીતે ભારતીય પત્રકારત્વનો પણ ઇતિહાસ છે, પણ એ બહુ રસપ્રદ છે.
હમ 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 જી, ઇતિહાસ વિશે મેમ આપણે આગળ પણ વાત કરીશું. શૈલેન્દ્ર સર, આપે ભારતીય અખબારને લગભગ બસો વર્ષ થયા શરૂ થયા એમ કીધું, તો ત્યારથી લઈને અત્યાર સુધીમાં આપે કેવું પરિવર્તન જોયું છે? લખાણની દ્રષ્ટિએ હોય કે પછી સમાચાર આપવાની રીતે હોય, શું પરિવર્તન આપ જોઈ શકો છો?
હવે આમ તો જે તમે પ્રશ્ન કર્યો છે બહુ વિસ્તૃત રીતે એનો જવાબ આપી શકાય એમ છે, કારણ કે તમે પૂછી લીધું બસો વર્ષમાં શું થયું એટલે.
હમ
પણ છતાં બી જો આપણે Gujarati અખબારની વાત કરીએ ને તો બસો વર્ષ પહેલાં, એટલે બસો ચાર વર્ષ પહેલાં પહેલી જુલાઈ અઢારસો બાવીસના રોજ પહેલું Gujarati અખબાર શરૂ થયું.
હમ હમ હમ
અને એ Gujarati અખબારની મહત્ત્વ એ છે કે હજુ પણ ચાલુ છે અને આજે આખા એશિયામાં, ભારતમાં નહીં આખા એશિયામાં બસો વર્ષ ઉપરથી ચાલતું હોય એવું એકમાત્ર અખબાર મુંબઈ સમાચાર છે, જે આપણી Gujarati ભાષાનું છે, આપણા માટે ગૌરવની વાત છે એમ.
હમ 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 ભાષણ. હમ હમ
પણ તમે જેમ કહ્યું કે એ વખતે કેવી ભાષા છપાતી હતી, શું હતું, તો એ વખતના એકાદ એ વખતે મોટાભાગે વ્યાપારિક સમાચારો, એ વ્યવસાયને લગતા સમાચારો વધારે છપાતા અને એકાદ આમ સમાચારની એ વખતની મુંબઈ સમાચારમાં છપાતા એવી વાત કરું તો શ્રી મુંબઈના બંદરોમાં વહાણો લાંગરવાની ટીપ, આવું હેડલાઇન એ વખતના મુંબઈ સમાચારની હતી.
હમ હમ હમ
જે આજે આપણે જોઈએ તો આપણને એમ લાગે કે આ ક્લિષ્ટ ભાષા છે, પણ એવું નહોતું.
હમ
એ વખતેની આ સુસંસ્કૃત ભાષા ગણાતી હતી એમ, કારણ કે જે અખબાર શરૂ થયું એના પહેલી દિવસની પહેલી આવૃત્તિમાં જ એ શરૂ કરનાર જે ફરદુનજી હતા, એમણે એ સ્પષ્ટતા કરેલી કે આપણે જે Gujarati અત્યારે બોલીએ છીએ એમાં અંગ્રેજી, ફારસી બધા શબ્દો ભેલીને બોલીએ છીએ, એ જમાનામાં એવું કહેતા.
બસ, હા, હમ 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 નું મિશ્રણ આવતું હતું. હા, હમ
પણ આપણે શક્ય એટલું Gujarati ભાષા સારી છપાય એનું ધ્યાન રાખીશું.
હમ
એટલે એ વખતની ભાષા આવી હતી અને આજે તો વાત ના થાય એટલી સારી ભાષામાં, અને એ ભાષાના નિયમો પણ આજે એકદમ ચોખ્ખા થઈ ગયા છે, એટલે એ સરસ ભાષામાં છપાય છે.
હમ
ભૂલ નથી હોતી એવું નથી કહેવાનો આશય, ભૂલો હોય પણ એ તો મુદ્રા રાક્ષસ નામનું કહેવત છે જ કે ગમે તેટલું ધ્યાન રાખો નાની મોટી ભૂલ તો થઈ જાય.
હમ હા, હમ
પણ બીજી એક ખાસ વાત મારે એ કરવી છે સોનલબેન, કે આ જે મુંબઈ સમાચાર શરૂ થયું ને એ દોઢસો કોપી સાથે શરૂ થયું.
હમ હમ
માત્ર આખા મુંબઈમાં દોઢસો લોકો અખબાર ખરીદતા હતા.
હમ
પછી સો વર્ષના અંતે, એટલે કે ગાંધીજીએ નવજીવન ઓગણીસો ને બાવીસમાં જ્યારે બંધ કર્યું ત્યારે વીસ હજાર નકલો જેટલી હતી નવજીવનની, જે Gujarati અખબારોમાં હાઈએસ્ટ નકલો હતી.
શરૂ, હા, હમ હમ
અને એની બીજા સો વર્ષ પછી, એટલે કે આજે વાત કરીએ બે હજાર ચોવીસ, તો લાખોને આંબી ગઈ છે સંખ્યા. એટલે આ બહુ મોટું પરિવર્તન તમને મેં કહ્યું એમ જાણે.
જા જી, તો મેમ આપ શું કહેવા માંગશો? આપ અખબારોની આજે જર્ની રહી અત્યાર સુધીની એના વિશે?
હા, એટલે એ બહુ લાંબો સમયગાળો છે, શૈલેન્દ્રભાઈ કહ્યું એમ, એટલે એને એને બધા બહુ ઉતાર ચઢાવ આ સમયગાળા દરમિયાન ભારતીય અખબારોએ જોયા છે.
હમ હમ
પણ મારે ખાસ કહેવું જોઈએ કે ભારતીય અખબારોએ પોતાનું બહુ મોટું વજૂદ એ આઝાદીના પહેલાંના સમયગાળા દરમિયાન બતાવ્યું, જેમાં ગાંધીજી સહિતના ઘણા બધા, લાલા લજપતરાયથી માંડીને મેડમ ભીખાજી કામા, રાજા રામ મોહન રોય, કરસનદાસ મૂળજી, આ બધા જ લોકોએ એ માત્ર રાજકીય આઝાદી માટે નહીં પણ સામાજિક પુનરુત્થાન માટે પણ એમણે પત્રકારત્વનો ઉપયોગ કર્યો.
હમ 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 હમ
એટલે મને એવું લાગે છે કે આજના સંદર્ભમાં એ ઇતિહાસ એ રીતે પ્રસ્તુત છે.
હમ
હમ
એટલે ધાર્મિક કુરિવાજોથી માંડી અને દરેકની સામે અવાજ ઉઠાવવા માટે પત્રકારત્વ એ બહુ સબળ પરિવર્તનનું વાહક છે એ વાતની પ્રતીતિ એ રાજકીય ક્ષેત્રે તો આપણને થઈ જ, પણ સામાજિક પુનઃઉત્થાનની દિશામાં પણ આ દેશમાં અનેક પત્રકારોએ બહુ મોટું યોગદાન આપ્યું અને એને કારણે સતી પ્રથા વિરુદ્ધના કાયદા ઘડવા સુધીનું, જેને આપણે પ્રેશર ગ્રુપ અંગ્રેજીમાં એક દબાણ જૂથ એવું Gujarati કરીએ છીએ, એ બન્યું.
હમ હમ હા, હમ
એટલે આજે જ્યારે અખબારોના ઇતિહાસની વાત કરીએ છીએ ત્યારે આ વાત આપણે ખાસ યાદ કરવી જોઈએ. બીજી વાત જે શૈલેન્દ્રભાઈ કરી કે ભાઈ અખબારોનો ફેલાવો ઓછો હતો, પણ સમૂહ માધ્યમોમાં, ખાસ કરીને મીડિયામાં લિટરસી એટલે કે સાક્ષરતા ઓછી હતી, પણ એની એટલે વાસ્તવિક રીતે એ અખબાર ઓછા લોકો સુધી જતું હતું, પણ એની ઇન્ફ્લુએન્શિયલ રીચ, એની અસર બહુ વ્યાપક હતી.
હમ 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 હમ
જેમ કે ગાંધી અને ગાંધીના સમકાલીન ગાંધીજીના જે અખબારો હતા એમાં ઘણી બધી જગ્યાએ એકસાથે ચોરે બેસી નવજીવન વંચાતું હતું, એટલે નિરક્ષરો સુધી પણ એ પહોંચી શકે એના માટેની આ વાત હતી.
હમ હમ
એટલે મને એવું લાગે છે કે એ એ દ્રષ્ટિએ અખબારોનો જે ઇતિહાસ છે ભારતનો એ બહુ રસપ્રદ અને રોમાંચક રહ્યો છે.
હમ હમ
અને એમાંની ખાસ વાત મારે જે આજે કહેવી જોઈએ એ છે, આપણું જે અખબાર જગત છે બહુ ભાષી છે.
હમ
અમે વિદેશની કોઈ યુનિવર્સિટી સાથે કામ કરીએ અને એને એવું કહીએ કે ભાઈ ત્રેવીસ ભાષાઓમાં અને સૌથી વધુ ડાયલેક્ટ સાથે અમારા ત્યાં પ્રકાશન ઉદ્યોગ જોડાયેલો છે, તો એમને એવું લાગે કે હા, આટલો બધો વૈવિધ્યસભર દેશ.
હમ હમ
તો એ વસ્તુ છે કે એની વિશેષતા છે ભારતીય, ખાસ કરીને અખબાર જગતની.
અખબારોનું. જી,
મારે સોનલબેનની વાતમાં એક વસ્તુ એડ કરવી છે.
ચોક્કસ સર.
જે એમણે બેને કહ્યું ને મેડમે કે સામાજિક પુનરુત્થાન માટે બહુ મોટા પાયે આપણા અખબારોએ કામ કર્યું, એનો એક બહુ લેન્ડમાર્ક કેસ છે મહારાજ લાયબલ કેસ,
હમ હમ
સાચી વાત છે.
હમ
જેના ઉપરથી પછી મહારાજ નામની સિરિયલ પણ, વેબ
ફિલ્મ બની હમણાં.
આ હા હા.
સિરીઝ પણ બની, જેમાં આમિર ખાનના દીકરાએ રોલ કર્યો. પણ એ જે કેસ છે ને એમાં એ જમાનો એટલે કે આ લગભગ અઢારસો ને બાવનમાં સત્યપ્રકાશ નામનું અખબાર શરૂ કર્યું કરસનદાસ મૂળજીએ.
હમ હમ હમ
હવે એના પછી ઓગણીસો ને સાહીઠમાં એમના પર કેસ થયો.
હમ હમ
કેસ એટલા માટે થયો કે એમણે કેટલાક ધાર્મિક પાખંડો અખબાર થકી ખુલ્લા પાડેલા, એટલે જેમના પાખંડો ખુલ્લા પડ્યા હોય એમણે એમના પર બદનક્ષીનો કેસ કર્યો અને એ કેસ પહેલીવાર જીત્યા, કોર્ટમાં કેસ જીતી ગયા અને કોર્ટે એવો લેખિતમાં ચુકાદો આપ્યો કે આ પ્રકારના સામાજિક દૂષણોને અખબારમાં લખવા એ બદનક્ષી નથી, પણ પ્રજાની જાગૃતિનું કામ છે.
હા. હમ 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 હમ
એટલે કે લેખિતમાં એવો ચુકાદો પહેલીવાર આવ્યો અને એ આજ સુધી ચાલે.
હમ
એટલે કે એ સીમાચિહ્ન સ્થાપવાનું કામ પણ આપણા Gujarati અખબારો, Gujarati પત્રકારોએ કર્યું છે.
રૂપ ચુકાદો હતો. હા. હમ જી, તો સર, તમે ગુજરાતના અખબારની ઇતિહાસ થોડોક ટૂંકમાં કહ્યો, તો હવે થોડો વિસ્તારપૂર્વક જણાવો.
કર્યું છે.
અચ્છા, વિસ્તારપૂર્વક જણાવું તો જો એમાં કેવું છે કે અઢારસો બાવીસમાં શરૂ થયું, પછી એ વખતે તો મુંબઈ ઇલાકો હતો, એટલે કે આપણું ગુજરાત અલગ નહોતું.
હમ હમ હમ
આપણું ગુજરાત તો છેક આઝાદી પછી કેટલા સમય પછી છૂટું પડ્યું, પણ એ વખતે બી એટલે આપણું જે ગુજરાત કહીએ એમાં સુરતમાં ગુજરાત મિત્ર નામનું અખબાર શરૂ થયું, જેણે પણ એ જમાનામાં બહુ મોટી ભૂમિકા ભજવી.
હમ
એ જમાનામાં એમણે મ્યુનિસિપાલિટી વિરુદ્ધના લખાણો લખેલા, મ્યુનિસિપાલિટી એમના પર કેસ કરેલો અને એ જીતી ગયેલા, આવું બધું.
હમ હમ
એને એને બી એ અખબારને પણ આજે એકસો ને સાહીઠ વર્ષ પૂરા થયા છે, એકસો સાહીઠ કરતાં વધારે, અને હજુ પણ એ અખબાર પણ ચાલી રહ્યું છે.
હમ હમ હમ
ભરતભાઈ રેશમવાળાના તંત્રી છે. અને એ પછી આપણે આગળ આવીએ તો આ કહ્યું એમ સત્યપ્રકાશ, આ બધા અખબારો એ મોટી ભૂમિકા ભજવી.
હમ હમ
પછી પણ આઝાદી પહેલાં મેં જે ડોક્યુમેન્ટરી બનાવી પત્રકારત્વના ઇતિહાસમાં, એમાં સોનલબેને જ એક સરસ વાત કરી, એનો ઉલ્લેખ કરવો અત્યારે કે કેવું પત્રકારત્વ.
હમ
સૌરાષ્ટ્ર જુદું હતું, અહીં જુદું હતું.
હમ હમ હમ
સૌરાષ્ટ્રના અખબારો કાઠિયાવાડ ટાઈમ્સ, ફૂલછાબ બધા અખબાર સૌરાષ્ટ્રમાં ચાલતા, અહીંયા બીજા અખબારો ચાલતા.
હમ હમ
પણ સૌરાષ્ટ્રનું અખબાર તંત્ર એ રીતે આપણા કરતાં જુદું હતું કે ગુજરાતના મોટાભાગના અખબારોમાં અંગ્રેજો વિરુદ્ધ, એટલે કે આઝાદીની લડતના સપોર્ટમાં સમાચારો છપાતા.
હમ છપાતા હતા. હમ
ત્યારે સૌરાષ્ટ્રના અખબારોમાં એ તો છપાતા જ, પણ એના ઉપરાંત જે સૌરાષ્ટ્રના દેશી રજવાડા હતા, એ દેશી રજવાડા પ્રજાને જે અન્યાય કરે એના વિરુદ્ધ મોટા પાયે લડત ચાલતી હતી.
હમ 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 અચ્છા,
એક સૌરાષ્ટ્રના પત્રકારત્વનું એક આગવું વિશેષતા
પત્રકાર રહી છે.
હતી.
હતી એમ.
હમ
પછી જેમ આઝાદી આપણને મળી, આઝાદીના દિવસે એક્ઝેક્ટ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આપણું એક ચક્રમ નામનું મેગેઝિન લોન્ચ થયું આઝાદીના દિવસે જ.
હમ હમ
બિલકુલ નૂર મોહમ્મદ ગોલીબાર નામના મહાનુભાવ થઈ ગયા, એમણે આ શરૂ કરેલું.
હમ હમ
એનો પણ આખો લાંબો ઇતિહાસ છે. પછી આઝાદી પછી ઓગણીસો ને અડતાલીસમાં લગભગ જય હિન્દ અખબાર શરૂ થયું સૌરાષ્ટ્રમાં.
હમ
જય હિન્દ અખબારે તો બહુ અત્યારથી અત્યાર સુધી જે મજલ કાપી છે એમાં ઘણા બધા લેન્ડમાર્ક છે, પણ સૌથી વધારે લેન્ડમાર્ક મોટું જો કોઈ હોય તો એમણે ટેકનોલોજીમાં બહુ મોટા પાયે સારું કામ કર્યું જે તે વખતે.
હમ હમ
જેમ કે ઓગણીસો ને સિત્તેરમાં કલર પ્રિન્ટિંગ મશીન લાવ્યા હતા, જેમાં ફોટોગ્રાફ કલર છાપી શકાતા.
હમ
એ જય હિન્દ પહેલું અખબાર છે કે જે કલર પ્રિન્ટિંગ મશીન ગુજરાતના અખબારોમાં લાવ્યા હોય એમ.
લઈ આવ્યા હતા. હા. હમ હમ
અને બેસ્ટ પ્રિન્ટિંગ માટે એમને રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ મળેલા તે એવું બધું આખું થયું હતું ઘણું.
હમ
અને સ્પેશિયલ એમણે લંડનમાં ફોન્ટ તૈયાર કરાવડાયા હતા Gujarati આમાં ઓફસેટમાં છાપવા માટે.
હમ હમ
એટલે કે ટેકનોલોજીકલી બી એ વખતે Gujarati અખબારો ઘણા બધા આગળ હતા.
ઘણા આગળ હતા એમ કહી શકાય.
પછી એનાથી આગળ આવીએ તો આપણું મહાગુજરાત બન્યું.
હમ હમ
મહાગુજરાત પછી તરત ભાવનગરમાં સૌરાષ્ટ્ર સમાચાર નામનું અખબાર
નવનિર્માણ.
હમ
શરૂ થયું. એટલે એનાથી ફેર એ પડ્યો કે સૌરાષ્ટ્રના જ બે એપી સેન્ટર થયા, એક રાજકોટ અને એક ભાવનગર એમ પત્રકારના પત્રકારત્વના.
હમ હમ હમ
એનાથી આગળ આવીએ, મહાગુજરાતના આંદોલનમાં બહુ મોટો ભાગ ભજવ્યો. લોકસત્તા જનસત્તા શરૂ થયું. એમણે તો અખબારના લોન્ચના દિવસે જ એવું કહેલું કે ગુજરાત રાજ્ય અલગ હોવું જોઈએ, અને એ પછી ગુજરાત રાજ્ય અલગ બન્યું.
હમ મહારાષ્ટ્ર ઓગણીસો સાઠ.
આ શરૂ થયું અખબાર.
હમ
પછી એનાથી આગળ આવીએ તો કટોકટીના સમયમાં કટોકટીના સમયમાં આખા ભારતભરના અખબારોએ કટોકટી સામે લડવામાં મોટી ભૂમિકા ભજવી હતી.
હમ હમ
એવી રીતે Gujarati અખબારો બી પાછા નહોતા. સંદેશે તો તંત્રી લેખની જગ્યાઓ કોરી રાખેલી, એની સામે વિરોધી પ્રદર્શિત કરવા માટે. લખી નહોતું શકાતું તો કોરી રાખી જગ્યા એમ.
હમ
અને સામે સાધના મેગેઝિન જે એણે પણ ભૂગર્ભમાંથી, ભૂમિપત્ર એ પણ ભૂગર્ભમાંથી શરૂ થયું હતું, ચાલુ રહ્યું હતું.
હમ
સાધનાના તંત્રી હતા એ વખતે વિષ્ણુ પંડ્યા, એમની ધરપકડ થઈ હતી, જેલમાં ગયા અને ખાસું વખત જેલમાં પણ રહ્યા.
હમ
એ અખબારોમાં સેન્સરશીપ આવતી હતી, એટલે કે દેવેન્દ્ર પટેલે જણાવ્યું છે ડોક્યુમેન્ટરીમાં, એવી રીતે કહું તો કે સેન્સરશીપ એટલે કે અખબારોએ જે કંઈ લખ્યું હોય એ સરકારી અધિકારી પાસે મંજૂર કરાવવું પડે.
હમ
એ આર્ટિકલ, એ સમાચાર ઉપર સરકારી અધિકારી સિક્કો મારે પછી જ એ છાપી શકાય.
અચ્છા.
આવી એક પરિસ્થિતિ કટોકટી વખતે ઊભી થઈ હતી.
હમ
પછી નવનિર્માણ આંદોલન થયું. નવનિર્માણ આંદોલનને પ્રજા સુધી પહોંચાડવામાં અને પ્રજા નો પેલું એ કરવામાં, આખો આંદોલનનો જુવાળ ઊભો કરવામાં આ બંને બધા અખબારોએ, Gujarati
અખબારનો એ બહુ મોટી બહુ
ફાળો છે.
બધા જ અખબારો, એવું નહીં કે કોઈ, બધા જ અખબારોએ ખૂબ મોટા પાયે ભાગ ભજવ્યો હતો.
હમ
એટલે આમ એવું કહેવાય ને કે એક સમય હતો કે જ્યારે અખબારો સામે આઝાદી મેળવવાનું ધ્યેય હતું આઝાદી પહેલાં, એવી રીતે આઝાદી પછી આંદોલનને ટેકો કરવો એ ધ્યેય બની ગયું પત્રકારત્વનું, Gujarati પત્રકારત્વનું ખાસ કરીને.
હમ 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 હા.
એ બધા આંદોલન ને એ પછી સોનલબેન, જે કોઈ આપત્તિ આવી છે ગુજરાત ઉપર, આ મચ્છુ ડેમની આપત્તિ હોય, ભૂકંપ હોય કે કોમી રમખાણો હોય કે બોમ્બ બ્લાસ્ટ હોય, તમામ આપત્તિ વખતે છેલ્લે કોરોના સુધી Gujarati પત્રકારત્વએ પત્રકારોએ જીવના જોખમે
હમ રિપોર્ટિંગ કર્યું છે. હમ હમ
સેવા આપી છે, ખૂબ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું છે.
હમ
અને એટલે એમ કહેવાય ને કે જી હા, એમ.
એનું યોગદાન ખાસ નોંધપાત્ર છે.
નોંધપાત્ર છે. જી.
બીજું તમને જો ગ્રાઉન્ડ રિપોર્ટિંગની વાત આવી છે ને, એની શરૂઆત આપણે Gujarati પત્રકારત્વમાં શરૂઆત તો પહેલેથી જ થઈ છે, પણ એનું એક બહુ જ્વલંત ઉદાહરણ છે અમૃતલાલ શેઠનું.
હમ હમ
અમૃતલાલ શેઠ એટલે જન્મભૂમિના સ્થાપક.
હમ
એમણે મુંબઈમાં જન્મ ચોત્રીસમાં. એમણે બીજા વિશ્વયુદ્ધ વખતે સુભાષચંદ્ર બોઝે જે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી હતી, એ આઝાદ હિન્દ ફૌજનું રિપોર્ટિંગ કરવા સિંગાપુર ગયા હતા, બર્મા ગયા હતા.
હમ હમ હમ
અને આપણા પદ્મભૂષણથી સન્માનિત પત્રકાર છે, મોટા એડિટર છે કુંદન વ્યાસ, એમણે કહ્યું છે કે ભારતમાં પહેલાં એવા પત્રકાર હતા જે વિદેશમાં જઈને રિપોર્ટિંગ કર્યા હોય, એ આપણા Gujarati પત્રકાર હતા એમ.
હમ રિપોર્ટિંગ કરી આવ્યા હતા. હમ હમ
એટલે આખું આવી Gujarati પત્રકારત્વની યાત્રા તો આવી
ઘણી
બહુ રસપ્રદ છે.
બધી વાતોથી ભરપૂર છે કે સમય ઓછો પડે.
લાંબી છે. જી, સાચી વાત છે. મેમ, તમે જેમ્સ ઓગસ્ટ હિકીના રસપ્રદ ઇતિહાસ વિશે કહેતા હતા, તો એના વિશે થોડુંક વધારે જણાવો.
એટલે એનું એક બહુ સુંદર પુસ્તક એક અમેરિકન ઇતિહાસકારે કર્યું છે, A Story of First Newspaper in India.
હમ હમ
એનું એક જે ખાસ કરીને ટાઇટલ હતું કે ભાઈ, અમે બધી પાર્ટી માટે અમારા માટે સ્વાગત છે, પણ અમે કોઈ સ્ટેન્ડ નહીં લઈએ, અમે કોઈના તરફી નથી.
હમ હમ
એટલે તમે વિચારો કે અખબારી આઝાદીનો વિચાર એ જેમ્સ ઓગસ્ટે પોતાની, જેને આપણે અત્યારે બ્રાન્ડ સ્ટેટમેન્ટ કહીએ છીએ, એ એમાં આવ્યું.
હા. હમ
પણ હું એવું માનું છું કે ઐતિહાસિક દ્રષ્ટિએ જે સ્ટ્રગલ જેમ્સ ઓગસ્ટ હિકીએ કરી એ એક લેન્ડમાર્ક સ્ટ્રગલ છે, એક પત્રકારની અને પ્રથમ અખબારની બંને રીતે.
હમ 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 હમ
પણ બહુ મોટો મારી દ્રષ્ટિએ જે શૈલેન્દ્રભાઈએ કહ્યું એ ચેન્જ આપણે ત્યાં આવ્યો ને એ નાઇન્ટી વન પછી આવ્યો છે છાપાઓમાં પણ.
હમ હમ
અને આટલા બધા ટેકનોલોજી પછી મારે ખાસ ઉલ્લેખ આ નિમિત્તે કરવો જોઈએ કે દુનિયાભરમાં મુદ્રિત માધ્યમોમાં ડાઉનફોલ છે.
હમ
બે પોઈન્ટ સાત ટકા જે પ્રમાણમાં વૃદ્ધિ દર બહુ સારો નથી, પણ છતાં એ દરે ભારતનું મુદ્રિત માધ્યમ અખબાર હજુ પણ ચાલે છે, કારણ કે સાક્ષરતા દર વધ્યું છે.
હમ હમ જી. હમ
આપણું જે સર્ક્યુલેશન છે ને છાપાનું, એનું મેનેજમેન્ટ દુનિયાના ઉત્તમ મેનેજમેન્ટમાંનું એક છે, જે બહુ અનનોટિસ છે આખા અખબારમાં.
હમ અચ્છા. હમ
એને બહુભાષી છે, એને કારણે ભારતીય પત્રકારત્વ જે છે, ખાસ કરીને મુદ્રિત અખબારી, એ બીજે બધે જગ્યાએ એવું લાગ્યું છે કે પ્રસ્તુત નથી, પણ આજે પણ ભારતમાં ચા અને અખબાર એ આપણા આપણા આપણી એક જીવન જરૂરિયાત છે એવી સ્થિતિ છે.
હમ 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 હમ
એટલે આજ દિવસ સુધી અખબાર એ ભારતીય પ્રજાજીવનનો એક અવિભાજ્ય અંગ છે, એમાં કોઈ શંકા નથી.
અંગ છે તેમ કહી શકાય. જી.
ભવિષ્યની ખબર નથી.
સોનલબેને કહ્યું ને કે એ પ્રમાણે આપણા ભારતીય અખબારની વિશ્વસનીયતા હજુ બી અકબંધ છે અને એટલે જ કદાચ એનો ગ્રોથ રેટ હજુ જળવાઈ રહ્યો છે, વધી રહ્યો છે.
હમ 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 જળવાઈ રહ્યું છે. હા.
હમણાં જ એક સર્વે થયો હતો સોનલબેન, એટલે હમણાં એટલે થોડા વર્ષ દિવસ પહેલાં હશે, એ સર્વેમાં એવું આવ્યું છે કે આજે સમાચારના માધ્યમો ઘણા વધી ગયા છે, ડિજિટલ સુધી અને રીલ સુધી, બરાબર છે.
હમ હમ હમ
પણ એ તમામ માધ્યમોમાં, ટીવી હોય, રેડિયો હોય, ડિજિટલ હોય કે તમામ માધ્યમોમાં સમાચારની વિશ્વસનીયતા અખબારની સૌથી વધારે છે.
સૌથી અખબારની. હમ
એટલે આપણે ત્યાં રજિસ્ટર પબ્લિકેશન ઘણા છે, પણ ભારતમાં સાડા નવથી દસ હજાર દૈનિકો રોજ પ્રકાશિત થાય છે, જેની ત્રણ કરોડથી વધારે નકલો વેચાય છે.
હમ હમ
એટલે ઉદ્યોગની રીતે પણ અખબારી ઉદ્યોગ, ખાસ કરીને આપણે આજે મુદ્રિત માધ્યમની જ વાત કરીએ છીએ, બહુ મોટો ઉદ્યોગ હજી સુધી ટક્યો છે.
હા. હમ
બીજા માધ્યમો આવ્યા છતાં પણ એમનું મહત્ત્વ એ જળવાઈ રહ્યું છે.
જળવાઈ રહ્યું છે એમ કહી શકાય. તો મેમ, ટીઆરપી અને આ જે ગુણવ જે સર્ક્યુલેશનની રેસ છે એમાં અખબારોની ગુણવત્તા ઘટી છે કે એવું તમને લાગે છે?
એટલે અખબારો બદલાયા છે, જેમાં પૂર્તિઓ આવી છે, કલરફુલ આવ્યું છે, બહુ બ્રીફ રિપોર્ટિંગ આવ્યું છે.
હમ
પહેલાં એવું હતું કે બહુ લાંબા અહેવાલો લોકો વાંચતા હતા, હવે લોકોને ક્વિક જોઈએ છે, એટલે અખબારોની સ્ટોરી પણ લાંબામાં લાંબી હોય તોય સાતસો શબ્દોની હોય.
હમ હમ હમ
એટલે આ પ્રકારના પરિવર્તનો આવ્યા છે.
હમ
અંગ્રેજી શબ્દો ઘણા બધા આવ્યા છે, કારણ કે નવા માધ્યમોમાં એ અને જેને આપણે જેન્ઝી જનરેશન કહીએ એ લોકો આ શબ્દોથી ટેવાયેલા.
હમ હા.
હમ
હમ
એટલે આ પ્રકારના પરિવર્તનો તો ચોક્કસ આવ્યા છે ટેકનોલોજીના.
હમ
બીજું સૌથી મારે વાત કરવી જોઈએ મીડિયા કન્વર્ઝન, કે અખબારમાં આવે છે એ જ એના બીજા ફોર્મમાં પણ આવે છે, જેને આપણે ક્રોસ મીડિયા ઓનરશીપ કહીએ છીએ.
હમ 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 ચાલે.
એ જ ટેલિવિઝનમાં સ્ટોરી ચાલે, એ જ એના વેબ પેજ પર ચાલે. એટલે બદલાયું છે ખરા, પણ હાથમાં લઈને સવારે છાપું વાંચનારો હજુ ભારતનો, જેને અમે શિક્ષણની ભાષામાં લોયલ રીડર કહીએ, પ્રામાણિક વાચક હજી ભારતના છે.
હમ હમ સાચી વાત છે, કારણ કે કદાચ જે ન્યૂઝમાં ને એમાં ઉતાવળે ઘણીવાર ટીવીમાં સમાચારો આપી દેતા હોય છે, એના લીધે પેલું ફેક ન્યૂઝવાળું બી વધ્યું છે. તો સર, અખબારોમાં એની શક્યતાઓ ખૂબ ઓછી છે, કારણ કે બીજા દિવસે છપાય, જ્યાં સુધી બધી ક્લેરિટી આવે ત્યારે છપાયું હોય છે. તો આપ શું માનો છો એના વિશે?
અખબારની યુએસપી કહો તો યુએસપી, ખાસિયત કહો ખાસિયત, જે છે એ છે કે એકવાર છાપી દો પછી એમાં ફેરફાર નથી થઈ શકતો.
હમ હમ નથી થઈ શકતો. હા,
બીજા કોઈ પણ માધ્યમમાં હોય, તમે એમાં માનો કે ટીવીમાં સ્લાઇડ આવતી હોય કે સમાચાર, એને તમે બાજુ પર મૂકી દઈ શકો, બતાવવાના બંધ કરી દઈ શકો.
બદલી શકો. હમ હમ
ડિજિટલ માધ્યમમાં બી તમે એ સ્ટોરી ડિલીટ દઈ શકો, એમાં એડિટ કરી શકો, ચાલુ સ્ટોરીમાં અપડેટ કરી શકો, બધું જ કરી શકાય છે.
હમ
અખબારમાં એવું થઈ શકતું નથી.
નથી.
હવે આના કારણે સ્વાભાવિક છે કે પત્રકારો એવી ચોકસાઈથી ખ્યાલ રાખતા હોય છે કે ભાઈ હવે આમાં હું જે લખીને આપીશ એમાં કશું બદલાવાનું નથી.
હમ હમ હમ
એટલે આજે એક અંદર એમનામાં પડ્યું હોય ને સૂક્ષ્મ મનમાં કે ભાઈ આ બદલાઈ નહીં શકે હવે, એટલે એનાથી ચોકસાઈ એ સમાચારની વધતી હોય છે,
હમ હમ
અને વાચકની દ્રષ્ટિએ પણ એક વસ્તુ છે ને બહુ મહત્ત્વની છે અખબારમાં,
એવું મારું માનવું.
હમ
એ વધારે ભાગીદારી મારતું માધ્યમ છે.
હા
હમ
તમે ગાડી ચલાવતા ચલાવતા રેડિયો સાંભળી શકો, પણ તમે જ્યારે છાપું પકડો છો ને ત્યારે તમે એની મહી અંદર જ છો, એની સાથે આ ઓતપ્રોત છો.
સંપૂર્ણ ધ્યાન તમારું. હા. હમ
એટલે જેને અમે શૈક્ષણિક ભાષામાં પાર્ટિસિપેટરી મીડિયમ કહીએ છીએ, કે જેમાં ભાગીદારી બહુ છે.
હમ
તમે સ્ક્રોલ કરી શકો ટીવીના સમાચાર,
હમ
હા,
હમ
પણ તમે છાપું વાંચવા તમારે અલગ જગ્યા, શાંતિ,
હમ
ફોકસ.
ફોકસ જોઈએ છે.
ફોકસ જોઈએ. જી
એ એ વસ્તુ છે ને એ છાપાને વિશેષ બનાવે છે એવું મને લાગે છે.
જી. તો સર અને મેમ, આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો હવે આવતીકાલે સર ભારતીય અખબાર દિવસ છે, તો આપ આ અંગે શું સંદેશ દર્શકોને આપવા માંગશો?
સંદેશ તો જુઓ, આમાં એવું છે કે વાચકો માટે જુદો હોય, પત્રકારત્વના ફિલ્ડમાં આવવા માંગતા હોય એમના માટે જુદો હોય, પણ જનરલી બહારથી જે લોકો પત્રકારત્વની દુનિયાને જોવે છે એમને માટે પત્રકારત્વની દુનિયા માટે એક એવું પરસેપ્શન હોય છે કે પત્રકારત્વની દુનિયા બહુ કરપ્ટ હોય છે, પણ ખરેખર એવું હોતું નથી.
હમ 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 હમ
એ લોકો માને છે એટલી કરપ્ટ નથી હોતી. થોડું ઘણું તો શું છે, કોઈ પણ ફિલ્ડમાં નાનું મોટું થયા કરતું હોય, અને અખબારોમાં તો એ બહુ મોટી હાયરાર્કી હોય છે.
હમ
રિપોર્ટર હોય, સબ એડિટર હોય, news એડિટર હોય, ચીફ સબ એડિટર હોય, ડેપ્યુટી એડિટર હોય.
હમ
આ હાયરાર્કીઓમાંથી પસાર થયા પછી અખબાર છપાય છે.
એટલે within the within the newspaper પત્રકાર એ મુક્ત નથી.
હા હા, એટલે એવું માનશો નહીં કે પત્રકારો બધા કરપ્ટ હોય છે, એક એ સંદેશ છે.
જી. હા.
અને પત્રકારત્વના ફિલ્ડમાં જે લોકો આવવા માગે છે એમના માટે એટલું જ કહેવાનું કે ખૂબ જ મહેનતવાળું આકરું ફિલ્ડ છે.
હમ હમ
તમે પત્રકારત્વના ગ્લેમરથી અંજાઈને આવતા હોય તો ના આવતા, મહેનત કરવાની તૈયારી સાથે આવતા હોય તો ચોક્કસ આવજો.
જી.
મેમ, તમે શું કહેવા માંગશો?
હું એવું માનું છું કે અખબાર પાસે છે ને એ સત્તા વગરની શક્તિ છે અને એ શક્તિ વડે એણે સત્તાને જવાબદેહ બનવાનું છે.
હમ હમ
એટલે જે સ્વતંત્રતા આપણને અભિવ્યક્તિની મળી છે એ જવાબદારી સાથેની મળી છે, અને જવાબદારી એટલે સત્તા વગરની શક્તિ, પણ એ શક્તિ દ્વારા સત્તાને જવાબદાર બનાવે એવું પત્રકારત્વ દેશમાં થાય અને અખબાર એમાં નિમિત્ત બને એ શુભેચ્છા.
હમ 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 જી, તો દર્શક મિત્રો, આ ચર્ચામાં એક વાત તો સ્પષ્ટ થઈ કે અખબાર માત્ર કાગળ નથી, એક વિચાર છે. અને પ્રશ્ન એ નથી કે અખબારનું ભવિષ્ય કેવું હશે, પરંતુ અખબારો હંમેશાથી લોકોને જાણકારી આપતા આવ્યા છે અને એ હંમેશા રહેશે. જો સત્ય, સંવેદના અને સમાજ સાથે જોડાયેલા રહેશે તો ભારતીય અખબારોની કાલ પણ મજબૂત જ હશે તેમ કહી શકાય. આ સાથે જ આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.